આજે તો છે ને છોટું પપ્પાની તબિયત ખરાબ થઈ ગઈ છે, એટલા માટે અમે અત્યારે જઈએ છીએ દવાખાને. તો દવાખાને બાઇક લઈને જઈએ છીએ, કેમ કે અહીંયાથી છે ને રિક્ષા નથી મળતી એટલા માટે. તો ધીરે ધીરે બાઇક લઈને જઈએ છીએ. અને અહીંયા છે ને એક તળાવ છે, બહુ મસ્ત મોટું છે, એ તમને બતાવું. જુઓ, પેલી બાજુ દેખાય છે, પણ અહીંયા છે ને આ વધારે ઝાડ આડા આવે છે એટલે થોડું થોડું દેખાય છે. તો એવી રીતે આ અહીંયા એક તળાવ છે. અને અમે છે ને હવે દવાખાને આવી ગયા છીએ. અને દવાખાનાની અંદર જોયું તો ડૉક્ટર પહેલાંથી જ એક દર્દીને ઇન્જેક્શન આપતા હતા. એટલી વાર તો છોટું પપ્પાને છે ને માથું દુખાતું હતું અને તાવ પણ આવી ગયો હતો. તો એમને છે ને બાટલો ચડાવવાનું કીધું છે ડૉક્ટરે, એટલા માટે અમે બેઠા છીએ એક સાઈડ. ને હવે છે ને જુઓ દોસ્તો, છોટું પપ્પાને બાટલો ચડાવી દીધો છે. તો બાટલો ચડાવ્યો છે તો કલાક તો થશે, એટલી વારમાં અમે તો એક બાજુ બેસી ગયા છીએ અને બાટલો ઉતરી ગયા પછી અમે આવી ગયા ઘરે. તો દોસ્તો છે ને મને થોડું આજે મન એવું નહોતું થતું, તોય પણ મેં વ્લોગ બનાવ્યો છે. તમને સારું લાગ્યું હોય મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને બાય બાય દોસ્તો.